અમદાવાદમાં અને અમદાવાદ જેવા શહેરમાં જ્યાં નિબંધો દ્વારા રોજ રોજ અકસ્માતો થતા હોય તેવા શહેરની અંદર આ સરસ મજાનો એનબીટીની ટીમ દ્વારા બુક ફેર યોજાયો છે, તે બાબત શું કહેશો?
જી, બહુ સરસ બુક ફેર છે. અમદાવાદમાં બુક ફેરનું આયોજન દર વર્ષે થતું હોય છે, સરસ થતું હોય છે. હું તો ઘણીવાર આવ્યો છું, બોલવા આવ્યો છું, પુસ્તકો ખરીદવા આવ્યો છું અને બહુ મજા આવે છે અમદાવાદમાં. આ ઘણા વખત પહેલાં બધા એમ કહેતા કે ભાઈ, અમદાવાદમાં નહીં થાય, બીજા શહેરોમાં કલા સંસ્કૃતિની પ્રવૃત્તિ થાય તો ખાલી બિઝનેસ થાય, વેપાર થાય. આજે તમે જુઓ, અમદાવાદમાં સંગીતની, પુસ્તકની કેટલી બધી પ્રવૃત્તિઓ, તમે હિસાબ ન કરી શકો એટલી પ્રવૃત્તિઓ ચાલે છે. તો એ આનંદ છે. શહેરની તાસીર કેવી રીતે સરસ બદલાણી છે એનો સબૂત છે. અને આ બુક ફેર આ વખતે તો મોટા સ્કેલ ઉપર વધારે વ્યવસ્થિત આયોજન સાથે થયો છે, એટલે એની ઓર મજા છે.
તે માટે એનબીટીવીનો કેટલો આભાર માનવો પડશે?
આ નેશનલ બુક ટ્રસ્ટ છે વર્ષોથી, હું નાનો હતો ત્યારે એના પુસ્તકો ગુજરાતીમાં અનુવાદ થયેલા, વિશ્વ કક્ષાના નોલેજના પણ આવતા, બાળ સાહિત્યના પણ આવતા. હું વાંચતો એટલે મને ખબર છે. તો ઘણા વર્ષોથી આ કામ કરે છે, આજકાલનું એનું કામ નથી. નેશનલ બુક ટ્રસ્ટ છે એ બુક ફેરમાં 2004ની સાલમાં, 20 વર્ષ પહેલાં, જે આજે હું રહું છું એ રાજકોટમાં એણે બુક ફેર કરેલા, એટલે એના અનુભવી લોકો છે, એના સંપર્કો પણ ઘણા છે આખા ભારતની અંદર, અલગ અલગ ભાષા બોલનારા લોકો એની સાથે જોડાયેલા છે. એટલે આ સારું કે આપણી પાસે એક આયોજનની વ્યવસ્થા તો છે જ, રિવરફ્રન્ટ જેવી સરસ જગ્યા છે અને શિયાળાની મોસમમાં લોકોને ફરવાની મજા પણ આવે અહીં આવીને. તો એની સાથે નેશનલ બુક ટ્રસ્ટને કારણે સ્કેલ મોટો થઈ ગયો. આપણે જ્યારે કોઈ બે વસ્તુનું મર્જર કરીએ ત્યારે સ્કેલ હંમેશા મોટો થઈ જાય, વાઇડ રેન્જ થઈ જાય. તો આ વાઇડ રેન્જ થઈ ગઈ બુક ફેર.
જનતાના, અમારા માધ્યમથી જનતાને શું સંદેશો આપશો?
બસ વાંચો, વિચારો, જેટલું પોસાય એટલા પણ પુસ્તકો ખરીદો, ઘરમાં વસાવો, પાના ફેરવો. ભલે બધું જ તમને કામનું ન લાગે, પણ જે કામનું લાગે એનો અમલ કરતા શીખો. અને આજના જમાનામાં એવું છે કે બધા પાસે રેડીમેડ કન્ટેન્ટ છે, વિડીયોને કારણે, ઓડિયોને કારણે, મોબાઈલને કારણે. તમારું ઓરિજિનલ થિંકિંગ હશે ને તો જ તમે બધાથી જુદા અને આગળ નીકળશો, નહીંતર રેડીમેડ કન્ટેન્ટની કોપી કરવાવાળા તો સવારથી સાંજ સુધીમાં 1000 તમને મળશે. કે ભાઈ, આ 20 જણા આવ્યા છે, 20 જણા હોટલમાં જમવા જાય એટલું તો બજેટ પ્રોડ્યુસર આપતા જ નથી. 450 રૂપિયાની એક થાળી થઈ હોટલમાં જમવા જાય તો ક્યાં જમશે? એટલે ખાલી પાઉં ખાઈ લે, મસ્કાબન ખાઈ લે, ચા પી લે એમ નહીં, એ ઘર ખુલ્લું રહેશે કે ચાલો 20 જણા આવ્યા છે, 20 જણાને જમાડી દઈએ. કાર્યક્રમ અમે કર્યા હોય ને જમવા અમે ત્યાં ગયા હોય એવું બન્યું છે. કાર્યક્રમ કરીને એમણે જવાબદારી લીધી. આવા અડ્ડા રોનકે જ્યારે નવભારતનો નવો સ્ટોર બનાવ્યો કોલમ, ત્યારે મેં કહ્યું કે અમે થોડીક જગ્યાઓ રાખજો, એમને આવીને મેકડોનાલ્ડની જેમ લોકો બેસે. મેકડોનાલ્ડ જ્યારે રેક રોકે વિસ્તાર્યું ને ત્યારે એને નિયમ બનાવ્યો હતો કે આપણું એવું જોઈન્ટ હોવું જોઈએ કે જેમાં ઓર્ડર કરો તો બેસો એવું નહીં, ઓર્ડર ન કરો તો પણ બેસવાની છૂટ, સેલ્ફ ઓર્ડર, કોઈ તમને સંકોચ જ ન થાય, કોઈક આવીને ઊભું જ ન રહે. ત્યારે આટલો મોટો પ્રસાર થયો છે. પછી તો ચાલી ગયું, માર્કેટિંગ છે, બિઝનેસ છે, પણ એક સામે એક આઈડિયા છે કે જે બેસાડે એને બેસવા દો, એને વાત કરવી હોય વાત કરવા દો, એટલે ચિઠ્ઠી ચપાટી લખવી હોય ચિઠ્ઠી ચપાટી લખવા દો.